ટીમ RTI દ્વારા કલેક્ટર કચેરી ખાતે જે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આવનાર ડિસેમ્બર એટલે કે આશરે ડિસેમ્બર બે હજાર પચીસમાં યોજાનારી વડોદરા કોર્પોરેશનની ચૂંટણીમાં મતદાન જે થવાનું હોય તે મતદાન ઈવીએમને બદલે બેલેટ પેપરથી કરવામાં આવે તેવી જે માંગ છે તે માંગણી સાથે આજ રોજ ટીમ RTI દ્વારા કલેક્ટર કચેરી ખાતે જે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
આગામી ડિસેમ્બર બે હજાર પચીસમાં યોજાનારી વડોદરા કોર્પોરેશનની ચૂંટણીમાં ચૂંટણીનું મતદાન ઈવીએમના બદલે બેલેટ પેપરથી કરવામાં આવે તેવી માંગણી કરતી લડત અમારી ટીમ આરટીઆઈ ઉપાડી છે અને તેના ભાગરૂપે આજે અમારી ટીમ RTI કલેક્ટર કચેરીએ આવીને ઈવીએમના બદલે બેલેટ પેપરથી ચૂંટણી કરવામાં આવે તેવી માંગણી કરતું આવેદનપત્ર સુપ્રત કર્યું છે. અને આ આ મુદ્દે અમે શહેરની અંદર જનજાગૃતિના કાર્યક્રમો પણ કરવાના છે. તેમજ અમારી જે આ લડત છે એની અંદર અમારી સાથે ઘણા લોકો જોડાયા છે અને અમને સમર્થન જાહેર કર્યું છે.
આજે ટીમ RTI દ્વારા જે રીતે ઈવીએમનો દુરુપયોગ કરી અને જે દુરુપયોગ કરી અને જે ચૂંટણીને જીતવાની પ્રક્રિયા છે એની સામે અમે સખત શબ્દોમાં વિરોધ વ્યક્ત કર્યો છે અને અમારી માંગ છે કે ઈવીએમના બદલે તમે બેલેટ પેપરથી ચૂંટણી કરો. જો આપ એવું કહો છો કે આપ ભારતીય જનતા પાર્ટી પ્રામાણિક, નિષ્ઠાવાન, નીડરની જો પાર્ટી હોય તો સ્વાભાવિક છે કે શાના માટે ડરે છે? એમનો ડર કયો છે કે જેને ઈવીએમના બદલે બેલેટ પેપરથી ચૂંટણી કરવામાં કેમ ગભરાય છે? કારણ કે સ્પષ્ટ છે કે ઈવીએમની અંદર ગોટાળા થાય છે, ગરબડી થાય છે, એવી અનેક વાર વિપક્ષોએ પણ રજૂઆત કરી છે, તેમ છતાં પણ નથી જાગી. ત્યારે આજે અમે એક આવેદનપત્ર આપી અને એક વિરોધ વ્યક્ત કર્યો છે.